કોઈ માટલાને છિદ્ર પડી ગયું હોય ને, છતાંય જો એમાં પાણી રાખવું હોય તો શું કરવું? માટલાની અંદર કાણું પડી ગયું હોય, ફૂટી ગયું હોય, તૂટી ગયું હોય, પછી એને કાંઠા સુધી છલોછલ ભરેલું રાખવું તો શું કરવું? પાણી રહેશે? પણ છતાંય આપણે એને કાંઠા સુધી ભરેલો રાખવો છે તો એવું શું કરીએ કે એ માટલું, એ ઘડો, એ મટકું ભરાયેલું રહે? બધા અલગ અલગ મંતવ્યો આપે કે એને આમ કરી નાખો તો એમાં પાણી ભરાયેલું, એને તેમ કરી નાખો તો પાણી ભરાયેલું રહે. પણ ઠોસ નિર્ણય અને ઠોસ મંતવ્ય જો મારે આપવું હોય તો એટલું કહી શકું, એ ઘડાને, તૂટી ગયેલા ઘડાને કોઈ નદીની અંદર જઈ, કોઈ તળાવની અંદર જઈ, કોઈ સરોવરની અંદર જઈ અને કાંઠા સુધી ડૂબાડી દેવામાં આવે તો ભલે ઘડો ફૂટી ગયો હોય તો એ ભરાયેલો રહે. બસ કહેવા માત્રનું આ દ્રષ્ટાંત છે, પણ આ દ્રષ્ટાંત દ્વારા મારે ને તમારે સમજવાનું શું છે? આ સામાન્ય ઘડાની વાત નથી. આ હું જે વાત કહું છું એ જીવરૂપી ઘડાની વાત છે. આપણે બધા ઘડા છીએ, આપણે બધા મટકા છીએ, અને આપણને ભગવાને 10 છિદ્રો આપ્યા છે, બે આંખ, બે કાન, બે નાક, મોઢું આદિ આદિ. પણ એ 10એ 10 છિદ્રમાંથી વિવેક રૂપી જળ, સત્સંગ રૂપી જળ આ બધું નીકળી જાય છે. અને એને ટકાવવા માટે શું કરવું? આ ઘડા ફૂટી ગયા છે, એને શું કરવું? બોલે કાંઈ કરવાની જરૂર નથી. બોલે તો? બોલે ક્યાંક Bhagwatkathar રૂપી ગંગાજી હાલી જાતી હોય એમાં કાંઠા સુધી બેસીને ડૂબી જાવ તો આ ઘડા ભરેલા રે બા.